નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દહેજ પોલીસ સ્ટેશનમાં જીવતા કારતૂસ સાથે એક ઈસમ ઝડપાયો. દહેજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દહેજ ગામે વાડિયા ચોકડી પાસે આવેલ ઋષિરૂપ સોસાયટી ખાતેથી દેશી હાથ બનાવટની પિસ્તોલ નંગ એક તથા જીવતા કારતૂસ નંગ પાંચ સાથે એક ઈસમને ઝડપી પાડતી દહેજ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ શ્રી, વડોદરા રેન્જ, વડોદરા તથા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ શ્રી, ભરૂચ જિલ્લાનાઓએ જિલ્લામાં થતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી સી કે પટેલ સાહેબનાઓના માર્ગદર્શન મુજબ દહેજ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ બી ઝાલાઓની સૂચનાથી સર્વેલન્સ સ્ટાફના માણસો દહેજ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સર્વેલાન્સ સ્ટાફના માણસોને બાતમી મળેલ હતી કે દહેજ વાડિયા ચોકડી પાસે આવેલ ઋષિરૂપ સોસાયટીમાં જવાહરલાલ યાદવના મકાનમાં રહેતા અમનકુમાર મુનીલાલ મંડળ નાઓ દેશી હાથ બનાવટ પિસ્તોલ ગેરકાયદેસર રીતે પોતાની સાથે રાખેલ છે. જેથી ચોક્કસ મળેલ બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ જતા એક ઇસમ હાજર મળતા તેની ઝડપથી તપાસ કરતા એક દેશી હાથ બનાવટની પિસ્તોલ નંગ એક તથા જીવતા કારતૂસ નંગ પાંચ મળી આવેલ. જેથી સદર આરોપી વિરુદ્ધમાં દહેજ પોલીસ સ્ટેશન દ્વારા બે હજાર ચોવીસ ધી એક્ટની કલમ પચીસ, ઓગણત્રીસ તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. આરોપી પાસેથી પિસ્તોલ નંગ એક જેની કિંમત વીસ હજાર, જીવતા કારતૂસ નંગ પાંચ જેની કિંમત પાંચસો રૂપિયા અને એક મોબાઈલ ફોન મળી આવેલ છે. જેથી દહેજ પોલીસે કુલ પચીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવા ચક્રો ગતિમાન કર્યા છે. Reporter Mehul Parmar, B N news Gujarati, Dahej.